તો કહેવાતા સલામત ગુજરાતમાં માથાભારે બેફામ લોકો જોવા મળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ઓડ ગામે એસટી બસ ડ્રાઈવર કંડક્ટર પર લુખા તત્વોએ હુમલો કર્યો હતો. ત્યારે બાઇક ખસેડવાનું કહેતા ઉશ્કેરાટમાં આવી જઈ જાહેરમાં માર માર્યો. ત્યારે ચારથી પાંચ માથાભારે શખ્સો દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો. ત્યારે કાયદો વ્યવસ્થા પર પડકાર ફેંકી આ માથા ભારે શખ્સો બેફામ બન્યા છે. ત્યારે આણંદ જિલ્લા એસટી એસોસિએશને આ ઘટનાને આકરા શબ્દોમાં વખોડી કાઢી છે. તો ખંભોળજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી તપાસનો ધમધમાટ શરૂ કરાયો. ત્યારે પરાગભાઈ બારૈયા, તો મહત્વના સમાચાર કહી શકાય આણંદથી. ત્યારે કંડક્ટર પર લુખા તત્વોએ હુમલો કર્યો, જેમાં ઓડ ગામે એસટી બસ ડ્રાઈવર અને કંડક્ટર પર લુખા તત્વોએ હુમલો કર્યો છે. ત્યારે બાઇક ખસેડવાનું કહેતા ઉશ્કેરાટમાં આવી જઈ જાહેરમાં માર માર્યો છે. ત્યારે ચારથી પાંચ માથાભારે શખ્સો દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો. ત્યારે કાયદો વ્યવસ્થા પર પડકાર ફેંકી માથાભારે શખ્સો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આણંદ જિલ્લા એસટી એસોસિએશને આ ઘટનાને આકરા શબ્દોમાં વખોડી કાઢી છે. ત્યારે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.